Shri Lalji Maharaj Shri Swaminarayan mandir kalali dham. આ મંદિર vadodara જિલ્લાના કલાલી ગામે આવેલું છે. આપ અહીંયાથી ખિસકોલી સર્કલ તરફથી વડસર ગામ તરફ થોડું આગળ વધતા બે રસ્તા પડે છે, જેમાંથી એક રસ્તો વડસર જીઆઈડીસી તરફ અને બીજો કલાલી ગામ તરફ આગળ જાય છે. આપણે કલાલી ગામ તરફ જવાના રસ્તે આગળ વધવાનું છે. આ મંદિર કલાલી ધામના નામથી પ્રખ્યાત છે. અહીંયા શ્રી lalji maharaj અને શ્રી swaminarayan bhagwanનું 200 વર્ષ જૂનું મંદિર આવેલું છે. આ મંદિરને kalali dham Shri lalji maharaj મંદિર નામથી ઓળખવામાં આવે છે. અહીં જે lalji maharajની મૂર્તિ છે તેને શ્રી swaminarayan ભગવાને સ્પર્શ કર્યો હતો. આ મૂર્તિને ઘણી ચમત્કારી માનવામાં આવે છે. કહેવાય છે કે જે લોકો અહીં પોતાની મનોકામના લઈ આવે છે તે સૌની મનોકામના ભગવાન પૂર્ણ કરે છે. અત્યારે આપ મંદિરનો મુખ્ય ગેટ અને કલાલી ધામનો પણ મુખ્ય ગેટ જોઈ શકો છો. અને આ ગેટની ઉપર પ્રસાદીની જગ્યા છે. જ્યારે ગોપાળાનંદ સ્વામી અહીં આવતા ત્યારે આ બેડી ઉપર ઉતરતા હતા. ગેટ અંદર એન્ટર થતાં વિશાળ પાર્કિંગની જગ્યા આપ જોઈ શકો છો. સામે ચબૂતરો પણ દેખાઈ રહ્યો છે. અહીંયા હરિભક્તો નાળિયેર અને સાકર lalji maharajને અર્પણ કરે છે અને પોતાની મનોકામના રજૂ કરે છે. lalji maharaj સૌના સંકલ્પ પૂરા કરે છે. અને આ છે શ્રી lalji maharajનું મુખ્ય મંદિર. મંદિર ઉપર ટાવર પણ છે, જેને શ્રી સ્વામિનારાયણ ટાવર નામ આપવામાં આવેલું છે. ચાલો આપણે મંદિર અંદર પ્રવેશ કરીએ. અહીંયા વિવિધ સોશિયલ મીડિયા મારફત આપ શ્રી lalji maharajના live darshan પણ કરી શકો છો અને અપડેટ મેળવી શકો છો. અહીંયા દર મહિને sud nomના દિવસે મેળો ભરાતો હોય છે અને ભક્તોનું ઘોડાપુર દર્શનાર્થે આવતું હોય છે. આપ સામે બોર્ડ પર કયા વાર તહેવારે nom આવશે તેની માહિતી પણ લખેલી છે. ચાલો આપણે પગથિયાં ચડી મુખ્ય મંદિરમાં પ્રવેશ કરીએ. સામે મંદિરનો સમય દર્શાવવામાં આવેલો છે.
મંદિરની ડાબે બાજુ શ્રી ગણપતિજીની સુંદર પ્રતિમા મૂકવામાં આવેલી છે. આજુબાજુ રિદ્ધિ સિદ્ધિના દર્શન પણ થઈ રહ્યા છે અને બાજુમાં શ્રી મહાદેવના દર્શન પણ આપ કરી રહ્યા છો. અને જમણી બાજુ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીની સુંદર પ્રતિમાના દર્શન આપ અત્યારે કરી રહ્યા છો. એમ તો આ મંદિર ઘણું જ જૂનું, આશરે 200 વર્ષ પુરાણું છે, પરંતુ વખોતો વખત
મંદિરનું સમારકામ કરવામાં આવતું હોવાથી
નવું દેખાઈ રહ્યું છે. સામે આપ પ્રતિમા ભગવાનની જોઈ રહ્યા છો. ચાલો આપણે હવે શ્રી લાલજી મહારાજના દર્શન કરીએ. આ છે શ્રીજી મહારાજની સુખસૈયા. અને આ રહી શ્રી લાલજી મહારાજની પ્રતિમા. આપ અહીં ઉપર લગાડેલ ટીવી માધ્યમથી લાઈવ દર્શન પણ કરી શકો છો. આપણે જે મંદિર અને કલાલી ધામનો મુખ્ય ગેટ બતાવ્યો હતો, ત્યાં જ્યારે ગોપાળાનંદ સ્વામી કલાલી ધામે આવતા ત્યારે આ દાદર મારફત ઉપર ચડતા હતા. અહીં પ્રસાદીનું સિંહાસન છે અને જે સીસમના લાકડાનું બનેલું છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. ચાલો આપણે ભગવાનજીના દર્શન કરતા કરતા મંદિરની પરિક્રમા કરતા આગળ જઈએ. અહીંયા તમને swaminarayan bhagwanના દરેક ધામના દર્શન કરવા મળશે, જેમાં નામ સાથે દર્શાવવામાં આવેલા છે. શ્રી નરનારાયણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજજી, શ્રી રણછોડરાયજી, અમદાવાદ, વડતાલ, ભુજ, ધોલેરા, જુનાગઢ વગેરે અનેક ધામોના અહીં દર્શન આપ કરી રહ્યા છો. સામે આપ સભાખંડ જોઈ રહ્યા છો. વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયો લાઈક કરી અન્ય સુધી શેર કરજો.